નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV મોર્નિંગ પ્લસ બુલેટિન સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો જે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, નખત્રાણામાં ગણપતિ પંડાલ પર પથ્થરમારાની ઘટના બની છે. તો સુરત બાદ નખત્રાણામાં પથ્થરમારાની ઘટના બની. કચ્છના નખત્રાણાના કોટડા જરોદર ગામે પથ્થરમારાની ઘટના બની છે. મંદિર પર અન્ય જૂથ દ્વારા ઝંડા લગાડવામાં આવ્યા હતા. તો નખત્રાણાની આ ઘટના, ગણપતિની મૂર્તિ ખંડિત કરવામાં આવી. તો કચ્છના નખત્રાણાના આ ઘટના બની છે. શાળામાં ભણતા બાળકો દ્વારા મૂર્તિ ખંડિત કરાઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. તો નખત્રાણા પોલીસે જાણ કરાતા પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. નખત્રાણા ગણપતિ પંડાલ પર પથ્થરમારાની ઘટના બની છે. બાળકો દ્વારા મુંડિત મૂર્તિ ખંડિત કરવામાં આવી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. કોટડા જરોદર ગામની આ ઘટના છે કે જ્યાં મંદિર પર પથ્થરમારો કરવામાં આવ્યો. મંદિર પર અન્ય જૂથ દ્વારા ઝંડા લગાડવામાં આવ્યા. બાળકો દ્વારા મૂર્તિને ખંડિત કરવામાં આવી. પોલીસે જાણ કરાતા તાબડતોબ તપાસ હાથ ધરી દેવામાં આવી છે. તો ગણપતિની મૂર્તિ પણ ખંડિત કરવામાં આવી છે. શાળામાં ભણતા બાળકો દ્વારા મૂર્તિ ખંડિત કરાઈ હોવાની પ્રાથમિક માહિતી. ત્યારે નખત્રાણા પોલીસે જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ આદરી હતી. તો સુરત બાદ નખત્રાણાનો આ બનાવ, સમગ્ર ઘટનાનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર આવી ચૂક્યો છે. નખત્રાણામાં ગણપતિ પંડાલ પર પથ્થરમારાની ઘટના બની છે. ઘટનાને લઈને પોલીસ સતર્ક બની છે. નખત્રાણાનું કોટડા જરોદર ગામ કે જ્યાં ગણપતિ પંડાલમાં મૂર્તિ પર પથ્થરમારો કરવામાં આવ્યો. પથ્થરમારા ઉપરાંત ઝંડા પણ લગાડવામાં આવ્યા. મૂર્તિને બાળકો દ્વારા ખંડિત પણ કરવામાં આવી અને અનિચ્છનીય બનાવને પરિણામ આપવામાં આવ્યું. શાળામાં ભણતા બાળકો દ્વારા મૂર્તિ ખંડિત કરાઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. નખત્રાણા પોલીસે તાબડતોબ આ ઘટનાને લઈને તપાસ શરૂ કરી દીધી છે. કયા અસામાજિક તત્વો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે અને કયા મનસૂબાઓને પાર કરવા માટે આ કૃત્ય કરવામાં આવ્યું છે, શા માટે લાગણી દુભાય તેવી કૃત્ય કરવામાં આવ્યું છે. આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે બપ્પાની મૂર્તિ પણ ખંડિત થયેલી જોવા મળી રહી છે. આ મૂર્તિને શાળાના બાળકો દ્વારા ખંડિત કરવામાં આવી છે.
તો શા માટે આ પ્રકારના કૃત્ય કરવામાં આવે છે? કયા પ્રકારના મનસૂબા પૂરા કરવા માટે આ લાગણી દુભાવવામાં આવે છે? બપ્પાની મૂર્તિ આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, સૂંઢને ખંડિત કરવામાં આવી છે, બપ્પાની મૂર્તિને ખંડિત કરવામાં આવી છે. પ્રાથમિક માહિતી જે સામે આવી છે કે શાળાના બાળકો દ્વારા આ કૃત્ય કરવામાં આવી છે. જોકે GSTV જે આપ વિડીયો જોઈ રહ્યા છો તેની પુષ્ટિ નથી કરતું. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જે વિડીયો અમે આપ શ્રી આપને બતાવી રહ્યા છીએ. તો પ્રાથમિક માહિતી મુજબ જે માહિતી સામે આવી છે તેમાં જણાવવામાં આવી રહ્યું છે કે આ મૂર્તિ જે ખંડિત કરવામાં આવી છે તે શાળાના બાળકો દ્વારા ખંડિત કરવામાં આવી છે. મંદિર જે છે ત્યાં ઝંડા પણ લગાડવામાં આવ્યા છે, પથ્થરમારો પણ કરવામાં આવ્યો છે. તો આ પ્રકારની ઘટના ને પરિણામ કોને આપ્યું છે તેને લઈને તપાસના ચક્રો ગતિમાન કરી દેવામાં આવ્યા છે. આ પહેલા પણ સુરતમાં પણ આવી ઘટના બની હતી અને જે પરિણામ આ ઘટનાને આપવામાં આવ્યું હતું, જે લોકો આ ઘટનામાં સંડોવાયેલા હતા તેમના હાલ શું કરવામાં આવ્યા તે પણ આપ સૌએ જોયા છે. હવે આ પ્રકારની ઘટના ફરી એકવાર બની છે, ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો.